કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ મારો લાલ આવે છે, આજ મારો લાલ આવે છે, આજ નંદલાલ આવે છે. લાલ આવે છે, જગતનો નાથ આવે છે, આજ મારો લાલ આવે છે. મથુરાની જેલમાં જન્મ્યો, આહા, ગોકુળની ગલીઓમાં આવ્યો, આહા, ટોપલામાં બેસીને આવ્યો, આહા, અંગૂઠો ચૂસીને આવ્યો, આહા. હો મથુરામાં જન્મ્યો, ગોકુળમાં આવ્યો, લાલ આવે છે, આજ મારો લાલ આવે છે. લાલ આવે છે, જગતનો નાથ આવે છે, આજ મારો લાલ આવે છે. માતા રે જસોદા આહા, હાલ રડા ગાવે આહા, મહી વેચવાને જાતા આહા. હો માતા જસોદા હાલ રડા ગાવે, લાલ આવે છે, આજ નંદલાલ આવે છે. લાલ આવે છે, જગતનો નાથ આવે છે, આજ મારો લાલ આવે છે. કાનો માખણ ખાતો આહા, કાનો લૂંટીને ખાતો આહા, જમના તીરે આવે આહા, ગેડી દડો રમે આહા. ઓ માખણ ખાતો લૂંટીને ખાતો, લાલ આવે છે, આજ મારો લાલ આવે છે. લાલ આવે છે, જગતનો નાથ આવે છે, આજ મારો લાલ આવે છે. વનરાવનની ગલીઓમાં આહા, રાસ રમવા આવે આહા, બંસી બજાવવા આવે આહા, એક ગોપી એક કાન, લાલ આવે છે, આજ મારો લાલ આવે છે. લાલ આવે છે, જગતનો નાથ આવે છે, આજ મારો લાલ આવે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.